જય માતાજી મિત્રો, હાલો હવે આપણે જવાનું છે આજે ડોંબીવલી. અમે લોકો બધા જાય છે ડોંબીવલી, એટલે હું ને મારા ઘરવાળા અને રીટાબેન અને અક્ષિતા. તો એ લોકો આવે છે, એના ઘરેથી નીકળે છે અને અમે લોકો ઘરેથી નીકળીએ છીએ બે. તો હવે આપણે જવાનું છે દિવ્યાબેનની ઘરે ડોંબીવલી. તો આપણે મળીએ. પહેલાં તો અહીંથી બસમાં જવું પડશે, ત્યાંથી પછી ટ્રેનમાં દાદર, ત્યાંથી પાછું ટ્રેનમાં ડોંબીવલી, દાદરથી ત્યાંથી પાછી રિક્ષામાં, ત્રણ ચાર બે બે રિક્ષા ને બે બે ટ્રેન. બહુ આઘું છે અહીંથી, લગભગ 60-70 કિલોમીટર જેટલું હોય. તો હવે નીકળીએ છીએ, તો ક્યારે પૂગીએ? અટાણે વાગે 9:30, પૂગી જાવ લગભગ 9:30, 10, 11, 12, 12ક વાગે પૂગી જવું. તો હવે અમે લોકો જાય છે. હાલો, તૈયાર થઈ ગયા છે બધા, તો જાય ધીરે ધીરે નીકળીએ ને હવે પૂગીએ પછી તમને કહીએ કેવી જવામાં મજા આવીને આવવામાં પાછું આવવાનું છે આજે. ઠીક છે, ફૂલ ગરદી. ઇધર ફૂલ ગરદી. થાણાવાળી છે, હવે દાદર આવી ગયા, ફૂલ ગરદી છે અત્યારે. મેણકીન બધા ડોંબીવલી જાય, દાદર આવી ગયા. થાણાવાળી આમાં જાઉં કે કસારાવાળી? દાદર સ્ટેશન ઉપર આવી ગયા છે અમે લોકો. હવે અહીંથી જવાનું છે ડોંબીવલી. ટ્રેન આવે છે કલ્યાણની. હવે કલ્યાણની ટ્રેન આગળ આવે ને, હા, કલ્યાણની ટ્રેન હમણાં આવવાની છે, આવે એટલે વયા જાય જલદ ટ્રેન. દાદર સ્ટેશન આવી ગયું છે. હાલો, હાય અક્ષિતા, દિવ્યા દીદી ત્યાં જવાનું છે. હા, હાલો હવે તો દાદરની ટ્રેન આવે કલ્યાણની એટલે ચડી જાય.
Teacher, give me a goggle.
Dombivli પૂગી ગયા. જો આવી ગયું ડોંબીવલી, ઉતરી ગયા હો ભાઈ ડોંબીવલી. આ લોકો જાય છે બધા આગળ દોડતા દોડતા. હા, જો જાય.
ઉતરી ગયા, રિક્ષામાંથી ઉતરી ગયા. ભાઈ ભાઈ, ભાગો ભાગો, મોટા મોટા ટ્રક આવે. હાલો, ઉતરી ગયા. હવે આવી ગયું દિવ્યાનું ઘર. ડોમ્બીવલી ઉતરી ગયા. ક્યાં? શનિ મંદિર. હવે જવાનું છે. હા, કેમ? કઈ લાવવાનું છે? કરું ફોન? તો હવે અમે દિવ્યાબેનના ઘરની ને ટર્ન લઈ લીધો છે. બિલ્ડિંગ દેખાઈ ગઈ છે અને દિવ્યાબેનને ત્યાં અમે આવી ગયા છીએ. આવી ગયા એટલે જાય જ છે બસ. હું ને અક્ષિતા ને મજા આવી ગઈ, એક નંબર મજા મોજ. આજો ખટારો કેટલો મોટો આવે, કોડીનારમાં હોય ને એવું લાગે કે પાણીનું ટેન્કર છે. પાણી લઈને જ પાણીનો હવે ગરમીની સિઝન છે ને, એટલે પાણીની કમી આવે ગરમીની સિઝનમાં. એટલા તડકામાં આ ઝાડવા જો, આ એરડા છે કે બેન કે આ એરડાના ઝાડ ગમે ત્યાં તાજા માજા જ હોય નહીં? ઉજર ગામમાં એરડા. હાલો, હવે આ જો હીરા ગેલેક્સી બિલ્ડિંગ આવી ગઈ છે અને અમારે, હા, દિવ્યાબેનની બિલ્ડિંગ. હવે એમાં અમારે જવાનું છે.
એમાં અહીંથી direct 10, no problem, 6 floor. હા, 6 ફ્લોરમાં મેહુલ ગોહિલ. દબાવો લિફ્ટ કો દબાવો, ખુલ જા સિમ સિમ, ખુલ જા સિમ સિમ. તો હવે લિફ્ટ આવે છે. હા, પછી અમે જઈએ લિફ્ટમાં 6 ફ્લોર ઉપર. ખુલ જા સિમ સિમ. અહીંયાથી મસ્ત હવા આવે આ સાઈડ. ચલો, go inside, go go go.
પાછળ જેવું.
Go inside 6.
6.
અમે લોકો બધા લિફ્ટમાં આવી ગયા છે. 6 ફ્લોર ઉપર અમે બેસી ગયા.
જય માતાજી.
જય મહાકાળી. હવે વાંધો નહીં, હવે અમે બધા બેસી ગયા છે. દિવ્યાબેનના ઘરે આપણે પછી લિફ્ટ ખોલ છે. 6 ફ્લોર આવી ગયો છે અને ઉતરવાને ખુલજા સિમ સિમ ખુલી ગયો છે. હાલો મિસ્ટર ઇન્ડિયા, દિવ્યાબેન સામે બેઠા છે. હાલો, અમે લોકો આવી ગયા છે દિવ્યાબેન.
હા, કાપીને આવી.
હા,
બાપરે, આખું ગોવિંદ આવી કે
જય માતાજી, જય માતા. શું બનાવો છો જમવામાં?
વાલોળ બટેટા.
વાલોળ બટેટાનું શાક. બીજું?
આપણે હમણાં જ કર્યું છે ને. ખીર મૂકી, ખીર.
હા, આ ખીર પણ મૂકીશ. વાવ, સરસ.
તમે લોકોએ વિડીયો નાખ્યો ને વાલોળનો, એટલે જ મને
મેં વાલોળનો વિડીયો નાખ્યો હતો ને.
પછી આ તારી મમ્મીએ બનાવ્યું છે, હવે આ રીટા માસી બનાવે તારી.
તમે ના બનાવો ને અલગ હોય ને તેમાં
તો પછી બધાના અલગ અલગ સ્વાદ હોય ને, બધાના હાથનો સ્વાદ અલગ હોય.
સ્વાદ બધાનો સરખો.
ગરમીનો સમય છે તો ગરમી તો થાય જ ને. પણ ઓછી છે આજે ગરમી, કેમ કે વાદળા છે.
પણ આવી
જો
હવા આવે ને તો મજા આવે.
હવા આવે જો ને, આ તારા આ જો કંદીલ જો કેવા કંદીલ જો બિચારા ધબધબાટી છૂટે છે.
કંદીલથી જ ખબર પડે હવા પડે.
બહાર તો તડકો છે એટલો બધી, પણ એટલો બધી નથી એમ.
તમે આપણા દેશમાં જાઓ તો તમને બહુ
દેશમાં જવાના છે એટલે જોરદાર, ત્યાં તો તડકો જોરદાર પડવાનો છે. દિવ્યાબેનની ઘરે જમવા બેસી જાય ને હવે મસ્ત ખાઈ પીને હુઈ જાય ને પછી આરામથી આપણે ઘરે જવાનું છે. દાદર ઘેર ભેગા પછી થાવ હું ખાઈ પીને.
લાઈ નહીં આવે ને તો તું
6માં
કેટલા વાગી ગયા ખબર છે?
હવા છે.
4:15 વાગી ગયા.
4 થઈ ગયા. હાલો હવે.
4:30. અમે બધી ભૂખ્યું તો
હવે ગીતા વાસણ સબરનું બાણ
ટોકરી અંદર
અમે ક્યારે ભૂખ્યું પાછા?
એ ભાઈ
4:30 વાગી ગયા.
તારા ઓલામાંથી પડી.
વહેલા વહેલા જાય.
આ લોકેટ
ના ના,
હાલો, હવે દિવ્યાબેનની ઘેરથી અમે વહેલા વહેલા જાય, ઘર ભેગા થાય, ફટાફટ ટ્રેન પકડીએ, રિક્ષા પકડીએ અને ઘર ભેગા. તાળગોળા, તાળગોળા.
અમે આમ પેલા ખોલવાનું ખોલવાનું પેલા ડાયરેક્ટ મોઢામાં જ
હમ નહીં, આમ ડાયરેક્ટ મસ્ત લાગે.
તુરું તુરું લાગે પપ્પા તો ખા તું એ આજો આમ આમ આ તારી
એમને બાબા એમને એમ ખા. જામ ભગવાન હાથે આપ્યા બહુ બધી. એ
આજો આમ મેડમ આમ.
હલા કાઢી દો. એમને ખાવું હોય તો હાલે. હા, એમને એમ ખવાય.
એમને મસ્ત લાગે.
તાર માસા તો ખાય.
હા,
પપ્પા તો એમને એમ જ ખાય, પણ આપણે એમ કાઢી દો ના.
મસ્ત છે.
હાલો, અમે ઘરે પૂગી ગયા છે. હવે લિફ્ટ ખોલો. લિફ્ટમાં આવી ગયા અમે ને. હાલો, હરિઓમ. મસ્ત ઘેરે પૂગી ગયા છે એટલે લિફ્ટમાં જાય છે ઘેરે. ને રીટા માસીને એ લોકો ગયા બસમાં કરીને એના ઘરે, અમે લોકો આવ્યા અમારે ઘેરે. ને હવે આપણે મળશું. Like, share, subscribe. Bye bye, tata, good night. આવજો, ફરી મળશું નવા વિડીયોમાં. આવજો, બાય બાય.